પાદરાના ચાણસદ ગામે પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા 17મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 13 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરના પૂર્વ વડા બ્રહ્મલીન પ્રમુખ સ્વામી મહારાજની જન્મભૂમિ પાદરાના ચાણસદ ગામે પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા 17મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાપ સંસ્થાના સંત નારાયણ ચરણ સ્વામી, હરિપ્રકાશ સ્વામી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, baroda ડેરીના ચેરમેન દિનેશ પટેલ, પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર, સમાજના અગ્રણી શકુભાઈ પટેલ, પાદરા નગરના અગ્રણી હિતેશ પટેલ, ભાસ્કર પટેલ તથા સમસ્ત પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના કાર્યકર્તાઓ, હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને થઈ હતી. ત્યારબાદ દાતા તેમજ તમામનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ તમામ 13 નવયુગલોએ સાંસારિક જીવનમાં ડગ ભરીને પોતાના સુખી જીવન માટે સ્વામિનારાયણ સંસ્થાના સંતોના આશીર્વાદ લીધા હતા.
શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ અને વંદનીય પ્રમુખ સ્વામી મહારાજના જન્મતીર્થમાં પાટીદાર સમાજનો 17મો સમૂહ લગ્નોત્સવ આનંદભેર ઉજવણી થયો છે. ત્યારે ચાણસદના તમામ નવયુવાનો અને ભોજનદાતા શ્રી જગદીશભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ચાણસદ મુકામે યોજાયેલો આ સમૂહ લગ્નોત્સવમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંતો દ્વારા નવયુગલ અને મહંત સ્વામી મહારાજના આશીર્વચન મેલબોર્નથી જે આપણને મળ્યા છે એ એક ભાગ્યની વાત છે. અને નવયુગલોનું અને ઉપસ્થિત સૌ મહાનુભાવો અને સૌ આમંત્રિત મહેમાનો, પૂર્વ ધારાસભ્ય અને ચાલુ તાલુકાના પ્રથમ નાગરિક ચૈતન્યસિંહ ઝાલા અને તમામ નાગરિકોનો આ તકે હૃદયપૂર્વક સમાજ આભાર માને છે. વધુ ન કહેતો સમૂહ લગ્ન 17મો જે નવયુવાનોએ અહીં આગળ એકત્ર થઈને કામ કરેલ છે એ સૌ નવયુવાનોનો પણ આત્મીય હૃદય આભાર વ્યક્ત કરું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.